એ સુમરીઓને વડસરના અબડાએ આશરો આપ્યો છે અને અબડો જામ અબડો જામ એ તો બહુ પરાક્રમી કહેવાય છે. હક! આ દિલ્હી શાહને આવા નિર્માલ્યતા ભરેલા વિચારો! એ નાનો ગરાસિયો આ શાહના પોલાદી પંજામાંથી છટકી અને ક્યાં જશે?
હજુરના કદમોમાં આ મોહબ્બત ખાનના સલામ.
આવો આવો મોહબ્બત ખાન, વડસરના ગરાસિયાને પત્ર પહોંચાડ્યો?
જી હા હજુર, પ્રત્યુત્તરમાં આ પત્રના ટુકડા પાઠવ્યા છે. નામદાર, કચ્છના ઘમંડી ગરાસિયા જરા પણ નમતો આપે એમ નથી.
બસ, બંધ કરો બકવાસ. એ નાની રિયાસતનો જાગીરદાર શું શાહ સામે સંગ્રામ કરશે? ખાબોચિયાનો એ ડેડકું શું હાથીને સામે થશે? શિયાળિયું ઉઠીને શું વનરાજની સામે થશે? ગુમાનમાં એ માનથી મસ્તક ભલે ઊંચો કરે, ફેલાવો વિનાશી જ્વાલા જેથી મોતથી એ થરથરે. મોહબ્બત ખાન, જાઓ અત્યારે આરામ કરો અને આવતીકાલે સૂર્યોદય પહેલા જ વડસર ઉપર ત્રાટકી પડો અને ઘમંડીઓના ઘમંડના ચૂરે ચૂરા કરી નાખો.
જી હજુર.
<laughs> એવો વર્તાવો કેર કાળો, કચ્છીઓ પણ થરથરે, તરણું લઈને મુખમાં હાર્યા એ કબૂલ કરે. જુલ્મ વર્તાવો હવે તો આહના ઉચ્ચાર હો, આવી પડે મુજ ચરણમાં અને આપણા પોબાર હો. <laughs>
હોશિયાર જુલ્મી સિતમગર, હવે આ જાડેજા વીરની તલવારને પણ ચાખી લે. શું તેની પ્રજા પર અત્યાચાર કરે છે? નીચ નરાધમ!
ઓ કચ્છી જુવાન, ખોટી ખુમારીમાં તમારું સર્વસ્વ ગુમાવશો. સુમરીઓને સોંપી અને સુખેથી જીવો, નહીતર કચ્છ તમારું તારાજ થઈ જશે, બરબાદ થઈ જશે.
ઓ દિલ્હી શાહ, ભૂલ્યો? આ તો કચ્છની વીર ભૂમિ છે.
એમ છે તો સંભાળ મારી તલવારના ઘાને.
લે આ તલવાર. ઓહ, કુત્તી, નીચ, સામી છાતીએ આવ, તારી આજ નનામી બાંધનાર શોધવા જવું પડે. આ જય મા આશાપુરા.
સાબાશ સાબાશ મોહબ્બત ખાન, સાબાશ.
લખ લાનત ઓ દિનકરા, મર્દની સામે ઘા કેમ કરવો તે પણ નથી શીખ્યો, તો પછી આ કચ્છમાં આવ્યો શા માટે? પાછળથી ઘા કરનાર સામે છાતીએ આવ.
કોણ? જામ અબડો, કચ્છનો કહેવાતો અડભંગ.
હા, હું પોતે જામ અબડો.
સરદારો, કેદ કરો અબડા જામને.
ખબરદાર, કોઈ એક પણ બચ્ચો આગળ વધ્યો છે તો માથું ધડથી અલગ હશે. જાઓ નમાલા સરદારો, એક ઘડી પણ જો થોભ્યા તો જીવન રંગ રોડાઈ જશે. ભેટો કરે ભળવીરથી કચ્છનો નર કેસરી, શરમાય મારી તલવાર આવા સસલાને રેસી કરી. મરદાઈ હો તુજમાં જરી તો આવતું રણજંગમાં, ડરપોક જાતી હોય તારી તો નાસી છૂટ દિલ્હી મહી.
તો યા અલ્લાહુ અકબર, અબડા જામ થા તૈયાર.
જય મા આશાપુરા. અરે.